આકાશવાણી ભુજ, સમાચાર શીતલ વૈષ્ણવ વાંચે છે. નમસ્કાર. કેન્દ્રીય વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલે કહ્યું કે ઓમાન સાથે ભારતનો મુક્ત વેપાર કરાર પૂર્ણ થવાના આરે છે. નવી દિલ્હીમાં એક પત્રકાર પરિષદને સંબોધતા વાણિજ્ય મંત્રીએ ઉમેર્યું હતું કે અમેરિકા અને યુરોપિયન સંઘ સાથે ભારતના એફટીએ પણ સારી રીતે આગળ વધી રહ્યા છે, જ્યારે ન્યૂઝીલેન્ડ, ચીલી અને પેરુ સાથે પણ વાટાઘાટો ચાલી રહી છે. તેમણે ઉમેર્યું હતું કે ભારતના માલ અને સેવાઓમાં ઉચ્ચ ગુણવત્તા અને કિંમત સ્પર્ધાત્મકતા છે, જેના કારણે આ કરારો શક્ય બન્યા છે. શ્રી ગોયલે ભારત અને બ્રિટન વચ્ચે થયેલા મુક્ત વેપાર કરાર એફટીએને એક ક્રાંતિકારી પરિવર્તન ગણાવ્યું છે. આ કરાર ભારતને અત્યંત સ્પર્ધાત્મક ક્ષેત્રોમાં, ખાસ કરીને કાપડ અને ચામડાના માલ ઉદ્યોગમાં સમાન તકો પૂરી પાડે છે. કેન્દ્રીય હોમિયોપેથી સંશોધન પરિષદ સીસીઆરએચ અને Institute of Pesticide Formulation Technology આઈપીએફટીએ રાષ્ટ્રીય ન્યાય સહાયક વિજ્ઞાન વિશ્વવિદ્યાલય એનએફએસયુ સાથે સમજૂતી કરાર કર્યા છે. શૈક્ષણિક અને સંશોધન પ્રવૃત્તિને પ્રોત્સાહન આપવા કરાયેલા આ કરાર અંગે NFSU campus director professor doctor S O જુનારે માહિતી આપી હતી. તેમણે કહ્યું, આ સહયોગ શૈક્ષણિક વિકાસને સમૃદ્ધ બનાવશે, સાથે જ સતત પારસ્પરિક સહયોગ અને નવીનતા દ્વારા મહત્વના વૈજ્ઞાનિક ક્ષેત્રોમાં ભારતની ક્ષમતાઓને વધુ મજબૂત બનાવવામાં મદદરૂપ સાબિત થશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજ રોજ સવારે 11 વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનારા મન કી બાત કાર્યક્રમમાં તેમના વિચાર રજૂ કરશે. માસિક રેડિયો કાર્યક્રમની આ 124મી કડી હશે. હિન્દીમાં મન કી બાતના પ્રસારણ બાદ ગુજરાતીમાં તેનો ભાવાનુવાદ પ્રસારિત કરાશે. આકાશવાણી અને દૂરદર્શનના તમામ નેટવર્ક, આકાશવાણી સમાચારની વેબસાઇટ અને News on AIR mobile application સહિત આકાશવાણી સમાચાર, દૂરદર્શન સમાચાર, પીએમઓ તથા માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલ પર કાર્યક્રમનું જીવંત પ્રસારણ આજ રોજ કરાશે. રાજસ્થાનના ઝાલાવાડમાં 10 છાત્ર માટે પ્રાણઘાતક બનેલી સરકારી શાળાની છત ધ્વસ્ત પડવાની કરુણ દુર્ઘટના બાદ સક્રિય બનેલી કેન્દ્ર સરકારે દેશના તમામ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોને શાળાઓમાં ફરજિયાત સુરક્ષા તપાસ કરાવવાનો નિર્દેશ આપ્યો હતો. દેશના શિક્ષણ મંત્રાલયે આ દિશા નિર્દેશોની જાણકારી આપી હતી. અગ્નિ સુરક્ષા, માનસિક સ્વાસ્થ્ય સહિત તપાસને આવરી લેવાનો આદેશ તમામ રાજ્યોને અપાયો છે. કચ્છ જિલ્લાના દસે દસ તાલુકામાં છેલ્લા 7 દિવસમાં જ 3,44,716 હેક્ટરમાં 97,796 હેક્ટરના ઉમેરા સાથે ખરીફ પાકની કુલ વાવણી 4,42,512 હેક્ટરે પહોંચી ગઈ છે, જેમાં સૌથી વધુ દિવેલા 81,994, મગફળી 80,254, કપાસ 71,665 હેક્ટરમાં વવાયા છે. જ્યારે તાલુકામાં રાપર ટોચે 1,35,000 હેક્ટરમાં, ગાંધીધામ સાવ તળિયે 2,285 હેક્ટરમાં વાવેતર થયું હોવાનું જિલ્લા ખેતીવાડી અધિકારીએ જણાવ્યું હતું.
રાજ્ય પર સર્જાયેલી ચાર અલગ અલગ વરસાદી સિસ્ટમની અસર તળે કચ્છ સહિત રાજ્યમાં વરસાદી ગતિવિધિ વધવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગે 5 દિવસ સુધી કચ્છમાં અનેક સ્થળે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. કચ્છમાં વરસાદ વરસવાના વર્તારા વચ્ચે જિલ્લામાં અનેક સ્થળે પવનની ઝડપ વધવા સાથે ધૂપ છાંવનો માહોલ જોવા મળ્યો હતો. અંજાર ગાંધીધામમાં 34.5 અને ભુજમાં 33.6 ડિગ્રી મહત્તમ સામે લઘુત્તમ તાપમાન 24થી 27 ડિગ્રી વચ્ચે નોંધાયું હતું. ભુજ માટેના 5 દિવસના સ્થાનિક વર્તારામાં સોમ અને મંગળવારે વરસાદની વધુ સંભાવના દેખાડવામાં આવી છે. પૂર્વ કચ્છના રણમાં હજારોની સંખ્યામાં સુરખાબ પક્ષીનું આગમન થયું છે અને રા લાખેજા જાનીની કિલકારીથી રણ ગુંજી ઉઠ્યું છે. પૂર્વ કચ્છમાં જ્યાં રણમાં પાણી ભરાયા છે ત્યાં પ્રવાસી પક્ષીઓનો સર્વત્ર મેળો જોવા મળે છે. ગુજરાતનું રાજ્ય પક્ષી એટલે કે સુરખાબ ફ્લેમિંગો, જેને રા લાખેજા જાની કયા છે અને કચ્છમાં અવતરણ થાય છે, તેથી કચ્છી પક્ષી કહી શકાય તેવા સુરખાબ રણમાં પાણી ભરાતા લાખોની સંખ્યામાં આવી પહોંચ્યા છે. અને આ સાથે આજનું સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.